સુરતમાં વિચિત્ર ચોરીનો વીડિયો સામે આવ્યો છે, જેમાં રોડ પર ચાલુ ટેમ્પોમાંથી તેલના ડબ્બાની ચોરી કરવામાં આવી. ટેમ્પો પાછળ લટકીને શખ્સે પંદર લીટર તેલનો ડબ્બો ઉઠાવ્યો. વાયરલ વીડિયો રાંદેલ વિસ્તારનો હોવાનું અનુમાન છે. ટેમ્પો પાછળ રહેલા કાર ચાલકે ચોરીના દ્રશ્યો મોબાઈલમાં કેદ કર્યા છે. ચાલતા ટેમ્પોમાંથી તેલના ડબ્બાની ચોરી કરવામાં આવી છે. ટેમ્પો પાછળ લટકીને હાથફેરું કરવામાં આવ્યું છે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, ચાલુ ટેમ્પોમાંથી તેલના ડબ્બાની ચોરી કરવામાં આવી છે, શું વિગતો?
બિલકુલ જિજ્ઞાસા, સુરતમાંથી છેલ્લા બે દિવસથી ત્રણ દિવસથી તેલના ડબ્બાની ચોરીની એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. બે દિવસ પહેલા પણ જે છે તે તેલના ડબ્બાની ટેમ્પોમાંથી ચોરી કરાયા હોવાના સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારબાદ વધુ એક ઘટના જે સામે આવી છે તેમાં રાંદેર વિસ્તારમાંથી જ જે ગોઠાણ તરફ એટલે કે રાંદેર વિસ્તારમાંથી ઈચ્છાપુર તરફ જતો જે રોડ છે ત્યાં એ રોડ પરથી જતો જે ટેમ્પો હતો તે ટેમ્પાની પાછળ એક યુવક ચડી જાય છે અને ચાલુ ટેમ્પામાંથી જે તેલના ડબ્બા ડબ્બા હોય છે કે બોક્સ હોય છે તે એ ચોરી કરતો હતો. પંદર લીટરના તેલના ડબ્બા જે આવે છે તે ચોરી લીધો, કાઢી લીધો હતો. તે પ્રકારની ઘટના સામે આવી છે. ચાલુ ટેમ્પામાંથી તે આ તેલનો ડબ્બો લઈ જાય છે અને જયારે ટેમ્પો ધીમો પડીને વળાંક પર પડે છે ત્યારે આ પંદર લીટરનો તેલનો ડબ્બો તે લઈને પાછળથી ઉતરી જતો હતો. તે પ્રકારનો આખો વિડીયો જે છે તે સામે આવ્યો છે. પાછળથી જે કાર ચાલક હતો તે આ સમગ્ર દ્રશ્ય જોતો હતો અને તેને તાત્કાલિક આ અંગેનો વિડીયો બનાવ્યો હતો. અને જોકે જયારે તેલનો ડબ્બો લઈને યુવક નીચે ઉતરે છે અને ત્યારબાદ કાર માલિક જે કાર ચાલક છે તે અંગેની જાણ ટેમ્પો ચાલકને કરવા જાય છે એટલે તરત જ જે યુવક જે છે જે ચોરી કરતો હતો તે તમામ તે યુવક જે તેલનો ડબ્બો ત્યાં જ રસ્તા પર મૂકીને નાસી ગયો હતો. પરંતુ મોટી વાત એ છે કે જે રીતે મોંઘવારી વધી છે અને તેલના ભાવ જે રીતે વધી રહ્યા છે એની સામે હવે લોકો આ પ્રકારે તેલના ડબ્બાની ચોરી કરવાની ઘટનાઓ પણ દિવસ પ્રતિદિન વધી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી માટે.